મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહની 1થી 7 ઓગસ્ટ સુધી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 1/8/2024થી તારીખ 7/8/2024 દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવણીનું આયોજન કરેલ છે. જો જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાન, 6 માસ સુધી ફક્ત સ્તનપાન અને 6 માસ બાદ સમયસર ઉપરી આહારના શરૂઆતની ટકાવારીમાં સુધારો કરવામાં આવે તો બાળકના આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો થઈ શકે છે, જેના કારણે ઘણા બાળકોનું જીવન બચાવી શકાય છે. વર્ષ 2024માં અંતર ઘટાડીએ, સ્તનપાન માટે સહયોગ આપીએ, Closing the Gap: Breast Feeding Support for All theme નક્કી કરવામાં આવી છે. જે અંતર્ગત તારીખ 2/8/2024ના રોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન વાય ગજ્જર દ્વારા સિવિલ હોસ્પિટલ પાલનપુર અને પ્રાઇવેટ હોસ્પિટલ વિશ્વાસ હોસ્પિટલની મુલાકાત કરી સ્ત્રી વોર્ડમાં ધાત્રી માતાઓની મુલાકાત કરી બાળકના જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાનનું મહત્વ, બાળક માટે 6 માસ સુધી ફક્ત માતાના ધાવણનું મહત્વ, 6 માસ સુધી બાળકને અન્ય કોઈ ગળથૂથી કે પાણી ના આપતા ફક્ત સ્તનપાન કરાવવું, કાંગારૂ કેરનું મહત્વ, 6 માસ પૂર્ણ કરી બાળકને ઉપરી આહારની શરૂઆત, બાળકના આરોગ્યની જાળવણી, આંગણવાડી કેન્દ્ર ખાતે મળતા માતૃશક્તિ, બાળશક્તિ, પૂર્ણ શક્તિ, ટીએચઆરનું મહત્વ વગેરેની વિસ્તૃત માહિતી માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જર દ્વારા આપવામાં આવેલ હતી. જેમાં વોર્ડના સ્ટાફ નર્સ શ્રી, પાલનપુર ઘટકના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકા શ્રી મદીનાબેન શેરસિયા, નયનાબેન ગુઝર, એનએનએમ બ્લોક કોઓર્ડિનેટર શ્રી કિરણભાઈ એન, ગીતાબેન સાગરણી ઉપસ્થિત રહ્યા હતા.